રામ રામ ને સીતારામ બધાને. તો અમારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારે તો સવાર થઈ ગઈ છે. પહેલાં તો આપણે સરસ મજાની સફાઈ કરી નાખી, તમે જોઈ રહ્યા છો. અને અલ્પા બધા જો નાના નાના કુંડામાં છોડવાને પાણી પણ પાઈ દીધું છે. અને જો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ઝરમર, તમે જોઈ રહ્યા છો. અલ્પા નાના નાના છોકરા જો રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો પહેલાં તો આ બધા છોડવાને પાણી પાઈ દીધું છે સરસ મજાનું. તો હવે આપણે માસીએ નાસ્તો પણ બનાવી નાખ્યો છે, તો નાસ્તો પણ આપણે કરી આવ્યા છીએ. હમણાં આપણે પ્રાર્થનાનો ટાઈમ થઈ ગયો, ત્યાં સુધી આપણે રીડિંગ કરવી. અને હવે એક્ઝામ પણ થોડાક દીમાં આવવાની છે, એટલે આપણે વાંચવું પડશે થોડું. તો વાંચવા મળી, પછી પ્રાર્થના એવું પૂરી કરી અને પછી આજે તો મેડમ કાંઈક નવીન શીખવાડશે આપણને. ફાઇનલ આપણે પ્રાર્થના કરીને બી આવ્યા છીએ અને મોટમ જો મેડમ થિયરી લખાવી રહ્યા છે અને આ બધા લખી રહ્યા છે.
ટॉक्सिन का इंजेक्शन होता है। बोटुलिनम, BOTULINUM, botulinum toxin का इंजेक्शन होता है।
તો આપણે પણ થિયરી લખવા મળી.
बोटुलिनम टॉक्सिन का इंजेक्शन होता है जो मांसपेशियों को आराम।
એકબીજા ઉપર પ્રેક્ટિસ કરે છે, આઈ મેકઅપ કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. આ બધા આઈ મેકઅપ કરે છે અને આપણે જો અહીંયા આઈ મેકઅપ કરી રહ્યા છીએ. અને અમારે કૃપાબેન હાલ પાછું આઈ મેકઅપ કરી રહ્યા છે. તો હવે આપણે પણ પ્રેક્ટિસ કરવા મળી છે. અમરેલીમાં વરસાદ પડી રહ્યો છે, બહુ વરસાદ આવી રહ્યો છે. વરસાદ આવે છે, તમે જોવો છો. તમે જોઈ રહ્યા છો આ કોટનનું કાપડ છે ને હવે આપણે આમાં આઈબરો દોરીને પછી રેલે રહેવાનું છે. તો હવે આપણે આઈબરો દોરીને પછી આપણે સરસ મજાનો આઈબરો બનાવી. જમવા તમે જમવામાં જોઈ રહ્યા છો, આ બધા જમી રહ્યા છે. જોઈ રહ્યા છો આપણે આવી ગયા છીએ પાર્લરના ક્લાસમાં. તો આપણે મિલી લખવાની છે, તો મેડમ બધાને જો આ આપે છે મિલીના કાગળિયા.
इसे 16, 14 तारीख
અને આની પાછો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે બહુ.
आपको ऐसा नहीं लगता 15 का ऑफ है इसमें?
તમે જોઈ રહ્યા છો.
16, 16 कौन ले रहा है? 16 तारीख ये हाथ उठाने वाला।
તો હવે આપણે મિલી લખવા મળવી, મેનિક્યોર ને પેડિક્યોર વિશે લખવાની છે. આપણને જો એમટી વિશે બુકમાં સમજાયું થોડુંક અને પછી મેડમ આવી ગયા છે, તો આપણે નેલ પોલિશ વિશે શીખવાડવાના છે. તો તમે જોઈ રહ્યા છો આ બધા લખી રહ્યા છે અને અડધા સમજી રહ્યા છે. મિલી લખે છે એમ. તો નેલ પોલિશ વિશે શીખવાનું છે આપણે.
તો આપણે મેડમ હમણાં સમજાવશે. જોઈ રહ્યા છો, નેલ આર્ટની પ્રેક્ટિસ કરી રહ્યા છે બધાય. અને આ બધા જો નેલ છે, તમે જોઈ રહ્યા છો. આ નેલનો સામાન છે બધો. જો બધા પ્રેક્ટિસ કરી રહ્યા છે, પોતાના હાથમાં પણ લગાવી રહ્યા છે. તો હવે આપણે પણ પ્રેક્ટિસ કરીશું, તો આપણે કરવા મળવી.
आपको जो भी कलर लगाना है उस कलर को लेने के लिए यहाँ ब्रशेस है, ये देखो, ये कई सारे। इधर नोट करो, बिना ब्रश ये आपको ब्रशेस दिख रहे हैं।
મેડમ આપણને સમજાવી રહ્યા છે.
इन ब्रशेस से आपने छोटे छोटे फूल, पत्तियां, ड्राइंग बनानी है, क्योंकि नेल आर्ट का मतलब होता है नाखूनों पर की जाने वाली खूबसूरत कलाकृतियाँ, है ना, ड्राइंग। तो आप ड्राइंग करना आता है तो बहुत अच्छी बात है, नहीं करना आता है तो यूट्यूब से देख के बनाओ। तो इन ब्रशेस से हमने डिज़ाइन डालनी है, हर बड़ा जैसे भी आप यूज़ कर पाओ, है ना। इनको लेना है, दो दो एक एक अपने पास रख लो। ये वाले जो टूल्स हैं इनको बोलते हैं डॉटिंग टूल्स। हम डॉटिंग ड्राइंग्स करते हैं ना, इनको बोलते हैं डॉटिंग टूल्स। तो देखो डॉट अलग अलग टाइप की, मोटी है, एक पतली है, ठीक है, ये अलग अलग डॉट है। देखो आपको जैसी डॉटिंग का यूज़ करना है वैसा कर सकते हो, बिना इनके आर्ट नहीं बनती। आप नेल पेंट लेकर बैठ गए, लेकर बैठ गए, बस हो गया काम। फिर यहाँ पर आपको अच्छा लगे तो लास्ट में ये शिमर पड़े हैं कई सारे, ड्राइंग करके शिमर लगा दो। ये आपके स्टोन है, है ना, स्टोन ड्राइंग, स्टोन को नेल पेंट के साथ उसके बाद अपन सिखाएंगे, ठीक है। फिर लास्ट में एक लगता है टॉप कोट, तो ये है आपका टॉप कोट। देखो top off, top to off, last में टॉप कोट लगाना है। दोनों ही देखने में वाइट हैं, देखने में दोनों ही ट्रांसपेरेंट है, ये देखो ये भी और दोनों ही ट्रांसपेरेंट है ना। तो ये लास्ट में लगेगा नेल को शाइन करने के लिए, मतलब मैटी लुक देगा लास्ट में। और उससे पहले आपको ये लगाना है। देखो दोनों ही वाइट है ये, ठीक है। तो बॉटल के ऊपर पड़ना है तब यूज करना है। रिमूवर लास्ट ले जाओ सब, दो दो चार।
જોઈ રહ્યા છો, બધા પ્રેક્ટિસ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો.
टॉप कोट किधर रखे? टॉप कोट तुम्हें लगाने के लिए नहीं दिया।
તો તમે જોઈ રહ્યા છો, આ બધા પ્રેક્ટિસ કરી રહ્યા છે.
મારે બતાવું, મારે બહુ મસ્ત.
તો બધા જો પ્રેક્ટિસ કરી રહ્યા છે અને આ છે મશીન, એમાં મૂકવાનું સુકવવા માટે. ક્યારનો જો પાર્લરનો ક્લાસ પૂરો થઈ ગયો છે અને આપણે આવી જશે. આ પર તમે જોઈ રહ્યો છો નજારો જોવા. અને આપણે પહેલાં નાહીને સરસ મજાના જો કપડાં સૂકવી દીધા છે અને તમે જોઈ રહ્યા છો નજારો. તો અહીંયા જો ઠેબી ડેમ છે અને એના દરવાજા પણ ખોલી નાખ્યા. જો અહીંયા ધોધમાર પાણી પણ આવી રહ્યું છે, તમને જોઈ રહ્યા છો. અને હાલ પાછું પાણી પણ જાય છે. તો તમે જરૂર ને જરૂર અહીંયા ઠેબી ડેમે ફરવા જાજો. સરસ મજાનો નજારો છે. તમે એકવાર જોજો તો તમને એમ જ થાય બીજી વાર જવું છે આપણે ત્યાં. તો આજે તો આપણે નેલ પોલિશને એવું શીખાતા અને નેલ ઉપર નેલને રંગી અને એના ઉપર ડિઝાઇન નવી નવી બનાવવાની એ શીખ્યા અને થોડીક થિયરી લખાય પણ થિયરી લખાય. આજે તો આપણને સર પણ થોડુંક ભણાવવા આવ્યા. જમવાનું થઈ જશે તો આ બધા જો જમી રહ્યા છે. આપણે તો જમી લીધું ક્યારનું. તો આપણે જો ગરમ પાણી મૂક્યું છે, પાણી પીવાનું છે. શરદી થઈ ગઈ એટલે ગરમ પાણી પીવાનું છે અને દવા પણ લેવા ગઈ છે. તો હમણાં આપણે દવા પી લઈશું. તો આ દિવસ કરતાં આપણે આવો કોમેન્ટમાં કીધું કેવો લાગ્યો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.